શ્રી મહાકાલી માતાજીના મંદિરમાં ચોરીની ઘટના બની હતી તેમાં માતાજીના સોનાના હાર તેમજ ચાંદીના મુગટની ચોરી થઈ હતી ત્યારે આ મામલે પાવાગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી પંચમહાલ પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી દ્વારા ટીમ બનાવવામાં આવી જેમાં એલસીબી એસઓજી ટીમ પેરોડ ફ્લો સ્કોડ સહિતની ટીમ જોડાઈ હતી પાવાગઢ જવાના માર્ગ પર સીસીટીવી કેમેરા મંદિર પરિસરના કેમેરામાં તપાસ હાથ ધરતા એક ઈસમની પ્રવૃત્તિ શંકાસ્પદ ગણાઈ હતી હતી ત્યારે આ મામલે એક ગાડીના નંબરના આધારે પોલીસ સુરત જિલ્લા સુધી પહોંચી જેમાં ઉમરપાડા તાલુકાના નસારપુર ગામે રહેતા વિદુરભાઈ વસાવાને ઝડપી પાડવામાં આવ્યો જેની પાસેથી ચોરીનો સામાન કબજે કર્યો હતો આ મામલે પંચમહાલ પોલીસે હાઈ પ્રોફાઇલ કેસને ઉકેલી નાખ્યો અને આ ટીમમાં સામેલ પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા પંચમહાલ પોલીસ વડા હિમાંશુ સોલંકી દ્વારા સૌને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા